વાપીમાં ઉદ્યોગપતિના બંગલામાં ચોરોએ દોઢ લાખ રોકડા, જમીન દસ્તાવેજની ચોરી કરી દારૂની મહેફિલ માણી. દારૂની બોટલ અને પાણીની બોટલ બંગલા પાછળ છોડી તસ્કરો ફરાર. વાપી ચાણોદ કોલોનીમાં ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. ચાણોદ વિસ્તારમાં ઉદ્યોગપતિ દિલીપ ડાકલેને સુપુષ્પ બંગલોઝ આવેલો છે, ત્યાં તસ્કરો ઘૂસીને મોટી ચોરીને અંજામ આપ્યો હતો. બંગલામાં ચોરોએ દોઢ લાખની રોકડ સાથે જમીન અને કંપનીના દસ્તાવેજોની પણ ચોરી કરી છે. એટલું જ નહીં, ચોરોએ ચોરી પહેલા કે પછી દારૂની મહેફિલ પણ માણી હતી. ઉદ્યોગપતિનો પરિવાર દસ જુલાઈથી ત્રેવીસ જુલાઈ દરમિયાન સુરત ગયા હતા, જ્યાં પરિવારના એક સભ્યની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. આ સમયગાળામાં બંગલો ખાલી હોવાથી તસ્કરોએ બહારની જાળી કાપી મુખ્ય દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. રૂપિયા દોઢ લાખની રોકડ અને દસ્તાવેજો ચોરી. ચાણોદ વિસ્તારની સુપુષ્પ બંગલોઝના પ્લોટ નંબર એકસો ત્રણ ઓબ્લિક એસ ટુ, જે ઉદ્યોગપતિ દિલીપ ડાકલેનું નિવાસસ્થાન છે. તસ્કરો ઘરના બેડરૂમમાં પ્રવેશ્યા અને ગોદરેજના લોખંડના કબાટમાંથી અંદાજે રૂપિયા દોઢ લાખ જેટલી રોકડ રકમ, જમીન કેસ સંબંધિત દસ્તાવેજો, કંપનીના અને અન્ય બંગલાના મહત્વપૂર્ણ દસ્તાવેજો ચોરી કરી ગયા હતા. ચોરી બાદ તસ્કરો ઘરમાં જ દારૂની મહેફિલ મનાવી ગયા હોવાનો ખુલાસો થયો હતો. દારૂની બોટલ અને પાણીની બોટલ બંગલા પાછળ છોડી હતી. સમગ્ર ઘટના બાબતે વાપી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.